નથી બનાવવાનો?
નહીં,
કેમ?
ઈ થોડું ખવાય, ઈ નો સારું સેહત માટે.
khajurPak બનાવ એમ કહું છું, તને નથી સંભળાતું? ખજૂર પાકની લડાઈ થઈ હતી ને, તો ફાઇનલી khajurPak બનવાનું શરૂ કરી દીધું છે અહીંયા. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ, પાછા વિખાઈ ગયા હતા, મસ્ત મજાના પાછા તૈયાર થઈ ગયા છીએ. અમરેલી જવાનું હતું એટલા માટે સવારે વહેલા હાર અમરેલી વહી ગયા હતા, થોડુંક લેટ થઈ ગયું હતું એટલા માટે પછી આવીને પછી થોડીક વાર જમ્યા, પછી થોડીક વાર આરામ કર્યો ને અત્યારે પાછા વળી દુકાને આવી ગયા છે ને થોડું ઘણું કટિંગ કર્યું ને પ્લસ પાછું અત્યારે નાસ્તો કરવાનો સમય થઈ ગયો છે. અને નાસ્તામાં તો અત્યારમાં જો ભેળ છે, ભેળ. તારે ભેળ ખાવી છે? જો આના ભેળ ખાવી છે, આમ જો ન્યા જ હોય એનું સમજો.
સૌપ્રથમ પેલા બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. અને હાલો તમે બધા પણ ભેળ ખાવા ને અમે ભેળ ખાવી છીએ મસ્ત મજાની.
એમ તો કાંઈ વાંધો નહીં, જો ભેળ બની ગઈ છે તો મસ્ત મજાની ગરમા ગરમ ભેળ ખાઈ નાખવી.
હા,
અને મારી જેમ ભેળ કોને ભાવે છે ને કોમેન્ટમાં જરીક કહી દેજો. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. આમ મોડલમાં કેમ જવાનું એમ કેમ ઊભી રહી ગઈ?
તમે વિડીયો ઉતારતા હતા અમે કંઈક પોઝ આપી દઉં.
પોઝ નથી દેવાનો.
હમ.
શિયાળો એટલે જાહલબેન આમ જતો ફોન પકડવો છે, પોઝ નથી દેવો.
હા,
શિયાળો પૂરો થવા આવી જાય તો khajurPak તે નથી બનાવ્યો, તો કે દુનું ખજૂરને બધું લાવી દીધેલું છે તો khajurPak નથી બનાવવાનો?
નહીં,
કેમ?
ઈ થોડું ખવાય, ઈ નો સારું સેહત માટે.
લે લે કોણ હવે કાંઈક કહેવાય જાય છે હવે કે સેહત પાસે જાહલ ને બિચારીને તેડ આમ તેડ કે નથી તેડાણી મારથી. હા હા, જાહલ બેન khajurPak ખાવો છે બટા?
ના ના, ક્યાં
જાહલ, એ જાહલ, જાહલુ મારું જાહલુ, જાહલુ khajurPak બનાય થોડોક
નહીં જ બનાવું.
બનાય. આને એક આમ શું કહેવાય, આમ ઓલું શું કહેવાય, હું ભૂલી ગયો. આમ
શું કહેવાય?
અમુક માણસને આમ થોડુંક હોય ને કે ગમે એનો સાળો કરો એને આમ એ એક વસ્તુ તો ન જ ગમતી હોય એમ.
હા
જેમ કે મને કોઈ ગદગદિયા મળે ને તો મારો મગજ વહી જાય, ગદગદિયા કરે ને એટલે.
હા હા. હમ.
એમ આનું એ રીતનું જ છે, જરીક કોઈક માથા મારે ને એટલે મગજ વયો જાય હે ને. khajurPak બનાય એમ કહું છું તને નથી સંભળાતું?
khajurPak બનાવી એમ કહું છું, બાંધવાનું નથી.
હું નહીં બનાવું, બાન કહેજો બનાવી દે.
પણ ઈ કે રે આવે ને બનાવે ને એની કરતા તું બનાતી કાં આવ્યું કા ખૂટી હોત ને જાય, એટલે ખૂટી હું બની હોત ને જાય એમ.
ખોટી વાત એક જાય.
કા જાહલ બેન, કા તાર ખાવો છે ને khajurPak? હમણાં ભેળ ખાધી હતી કા એમ. મારું બાગડું, મારું બાગડું જેમ ના પાડે હો, જોજે એમ, જો જો.
એને નો ગમતો, એને ગાલે અડો યાદ હારો.
khajurPak બનાવીને તારું આ વખતે તારું કોઈ હાસુ કા લાગી ગયું?
અમને નહીં લાગતું હોય.
તને થોડું લાગે.
તો હું કાંઈ ઢોર નથી.
એવું મેં ક્યાં કીધું તને?
માણા હોય ને વાગે જ તે.
એવું કીધું મેં તને?
જગત બીજા કરો.
છે ખરું, હાલો અમારી વાતો કઈ ખૂટશે નહીં અને તું khajurPak બનાવવાની તૈયારી કર.
જો ડિસ્કો કરે દ દ દ.
khajurPak હાટું અમારે માથાકૂટ હાલતી હતી ને દુકાનમાં, પછી વધારે પૂરતી વધી ગઈ હતી. પછી મેં ત્યાં વ્લોગને ઘડીક બંધ કરી દીધો હતો. તો પછી મેં કીધું ચલો કાંઈ વાંધો નહીં, ફાઇનલી khajurPak મારા મમ્મી આજ બનાવવા જ મળ્યા છે, એટલે કે બે બનાવવા મળ્યા છે khajurPak. khajurPak કાબા
મને ક્યાં આવડે?
તો
શેની યાદ આવે?
આવડે છે? નથી આવડતો? અરે રે બા, હવે
તો સતીશને તો આવડે છે.
મને નથી આવડતું લે. અને આજ અમરેલીથી શું લેવા બા?
ડોડા.
એ પાછ લારીવાળાનું શું કહેતા હોય ખબર? એ ગઈ વખતે ડોડા ને સેવડો ને એવું આપણે ભાડું ખાધું હતું, તે વીસ જોની બધા કહેતા હશે કે અત્યારે ડોડા ને સેવડો કેમ ખાધો? તે મેં હું ભાવનગરથી મકાઈને એવું લાવ્યો હતો. તે જિલ્લાકાને કે આ વખતે ક્યાંક જાણતી અમે હાટું ડોડા લેતા આવજે. તે 2 કિલો ડોડા લેતા આવો ને આને મેં કીધું, મેં 2-3 ડોડા વધુ બાપજે, મેં કીધું બે હા ને તે મેં દેહું એમ, ત્યારે ખાશું બધા હારે એમ. તે મકાવાળાને કહેતા હોય મેં આજ ખૂટી જાય ને તો કાલે હું પાછા લેવા આવીશ, તો અહીં ઊભો રહેશો? તે કે હા, કે રોજ અહીં જ ઊભો હોય કે. એવું છે બા.
બેને એમ કે અમારે હરનું લેતું ભાઈ, સસ્તા હોય તો.
તમે કાંઈ વાંધો નહીં, કાલ જવાનો છો ત્યારે જીયા બેન હાટું ડોડા લેતા આવીશ.
એને ઓલી ક્રિશાન ભાવે ને.
હા,
તે દી કે આખી રાત રોય કે ડોડો ખાધો.
જો તો એમાં ક્યાં તમે એવું કરો?
તે ભલે ખાય, મારી રોવે તે ખવડાવવું જોઈએ ને લે.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં, khajurPak બનાવો. પેલા તો વાળુનું રાંધી નાખ્યું છે.
હા.
તો ખજૂર પાકની લડાઈ થઈ હતી ને, તો ફાઇનલી khajurPak બનવાનું શરૂ કરી દીધું છે અહીંયા. શું ગોતસ?
થાકો.
ટોપરું છે શીણેલું. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
બીજ ભાતનું ખોરું ખારું જેવું છે કાંક. હાશ.
આ એક ખાઈ જો પેશી.
હા, તું સાહેબ તો હવે.
એટલે જ મેં ખાઈ
હાશ, નહોતું હારું, મને શાખવા દીધું. લે, ખજૂર પાક બનાવવાનો છે.
હમ.
એટલે એની પ્રક્રિયા તો સૌપ્રથમ પહેલાં તો ખજૂરમાંથી જે કાંઈ બી હોય એ કાઢી નાખવાના. અત્યારે માર્કેટમાં મળે જ છે કે ઠળિયા વગરનો ખજૂર, એ પણ તમે વાપરી શકો છો. ત્યારબાદ આપણે લેવાનું છે થોડુંક ઘી. ઘીમાં એના દાંત કાઢશે.
હા, કન્ટિન્યુ.
હું recipe સમજાવું છું, મારી સ્પીચ કેવી છે પછી તું કહેજે મને. રેડી? ત્યારબાદ આપણે ક્યાં પહોંચ્યા હતા? હા, ઘી થોડુંક નાખવાનું ખજૂર પ્રમાણે. ત્યારબાદ જે પણ ખજૂર આપણે બિયા કાઢેલો ખજૂર હોય, એટલે કે ઠળિયા કાઢેલો ખજૂર હોય, એને આપણે ઘીમાં થોડોક શેકી નાખવાનો ધીમા ગેસે, બરાબર ને? ધીમા ગેસે શેકવાનો ને?
હા,
ઠીક, તો વાંધો નહીં. હાલો, ધીમા ગેસે શેકી નાખવાનો. શેકાઈ જાય બાદ ત્યારબાદ પછી આપણે પાછા મળીશું. તો પછી જે કાંઈ પ્રક્રિયા હશે એ તમને હું જણાવીશ. તો કન્ટિન્યુ લોકો બધાય
બન્યા રહેજો.
હા.
તો ઘીમાં ખજૂર શેકાઈ ગયો છે. તો શેકાઈ જાય એટલે મસ્ત આમ મિક્સિંગ થઈ જાય આમ, એટલે ત્યાં સુધી શેકવાનું. અને શેકાણા પહેલાં જો આવો હતો, અને જો આવું શેકાઈ ગયું છે એટલે મિક્સિંગ મસ્ત રીતે થઈ ગયું છે. તો આની ઝીણી ઝીણી ગોળીઓ વાળીને આપણે આમાં જ્યાં પણ નાખવાનું હોય ત્યાં ઉપરથી નાખી દેવાનું ને આ ઝીણી ઝીણી ગોળીઓ વાળી લેવાની. તો ઝીણી ઝીણી ગોળીઓ વાળી લેવા, ત્યારે તો ગરમ છે એટલે ઠરી જાય પછી વાળશું. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. અને તમે બધા કઈ રીતે khajurPak બનાવો છો તે અમને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો.
તો ફાઇનલી જે ઘટતું હતું ને એ લઈ આવ્યો છું. ટોપરું ઘટતું હતું એટલા માટે ટોપરું હું લઈ આવ્યો છું. અને આને ટોપરાથી સર્વ કરવાનું હોય છે એમ ને? હે?
હા.
હે?
હા.
ઠીક, અચ્છા, ઠીક, આ રીતે હોય.
હા.
ઠીક, આવું જ હોય.
હા, આવું જ હોય.